અહીંયા જે માતાજીની મૂર્તિ છે ને એ સ્વયંભૂ મૂર્તિ છે અને અહીંયા તમને કેટલા સરસ 12 જ્યોતિર્લિંગ દેખાઈ રહ્યા છે. અને હું છું અત્યારે ખંભાતના અખાતની અંદર. તમને મારી દૂર છે, સાંજના ટાઈમે નજીક આવે છે. અને મિત્રો, ખાસ વાત કહેવાની હતી કે આ જે
માતાજીના જે તમે દર્શન કરી રહ્યા છો એ માતાજીની મૂર્તિને 1000 વર્ષ ઉપર થયું. કોઈ સાક્ષી વગર 1000 વર્ષ કહી ના શકાય. એની સાક્ષી આપણી આદ્યશક્તિ આરતી છે. જ્યારે માર્ક
ખંભાતની ચારેય બાજુની જે દિવાલો છે ને એ બધી જ દિવાલો તાંબાની હતી. એટલે માતાજીની આરતીની અંદર તમને પણ ખ્યાલ હશે, ત્રંબાવતી નગરી એ કહેવામાં આવે છે. ત્રંબાવતી નગરી એટલે ખંભાત. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિલોગની અંદર. મિત્રો, હું અત્યારે વર્લ્ડ ફેમસ, જે બધી જ જગ્યાએ ગુજરાતમાં ફેમસ છે એવું વહાણવટી સિકોતર માતાનું મંદિર જે રાલેજ ગામમાં આવ્યું છે ત્યાં હું આવી ચૂક્યો છું. અને અત્યારે હું મંદિરના જે મેઇન ચોગાન છે ત્યાં ઊભો છું. અને તમને મારી પાછળ આ જે ગેટ દેખાઈ રહ્યો છે ને ત્યાં પાછળ તમને ખંભાતનો અખાત દેખાઈ રહ્યો છે. એટલે આ મંદિર જે છે ને વહાણવટી માતા સિકોતર માતાનું, એ ખંભાતના અખાત એટલે ખંભાતના દરિયા કિનારા ઉપર છે અને બહુ જ પ્રસિદ્ધ મંદિર છે. અને નવરાત્રિની અંદર અહીંયા લાખો શ્રદ્ધાળુ અને માઈ ભક્તો અહીંયા દર્શન કરવા આવે છે. તો મિત્રો, આજે હું તમને આ મંદિરના દર્શન કરાવીશ અને મંદિર વિશે થોડીક જાણકારી આપીશ. અને તમને બધાને એડવાન્સમાં હેપી નવરાત્રિ, કારણ કે નવરાત્રિના 2 જ દિવસ બાકી છે. તો જો તમને પણ નવરાત્રિમાં ટાઈમ હોય અને તમે જો અહીંયા અવાય એવું હોય તો માતાજીના દર્શન કરવા જરૂરથી આવજો, કારણ કે નવરાત્રિમાં દર્શન કરવાનું માતાજીનું મહત્ત્વ છે. તો મિત્રો, ચાલો હું તમને માતાજીના દર્શન કરવા અંદર મંદિરમાં લઈ જાઉં. મિત્રો, તમને આ મંદિર વિશે થોડીક ડિટેલ આપી દઉં કે 900 વર્ષ જૂનું પૌરાણિક મંદિર છે અને બહુ જ આધ્યાત્મિક મંદિર છે. અને એવરી યર અને ખાસ કરીને નવરાત્રિમાં બધા જ માઈ ભક્ત અહીંયા દર્શન કરવા આવે છે. તમને મારી પાછળ જે આ ગેટ દેખાઈ રહ્યો છે ને એ ગેટની અંદરથી મંદિરની અંદર જવાનું છે. અને આ મંદિરનું મેઇન મોટું ચોગાન છે, એટલે તમે ફોર વ્હીલર લઈને આવશો ને તો અહીંયા પાર્કિંગ પણ તમને ઇઝીલી થઈ જશે. અને આ પાછળ જે બધી દુકાન દેખાઈ રહી છે ત્યાં માતાજીનો પ્રસાદ મળે છે, પૂજાપાની બધી વસ્તુ મળે છે. અને મિત્રો, હું અત્યારે મંદિરની અંદર જઈ રહ્યો હતો ને, તો આ લગભગ જો આ તમને આ મંદિરનો ગેટ દેખાઈ રહ્યો છે અને મંદિરને ગેટની બાજુમાં જ આ અજીતભાઈની ફૂલની દુકાન છે. તો આપણે થોડુંક અજીતભાઈ જોડે રિવ્યૂ લઈ લઈએ કે અહીંયા ભક્તો આવે છે, કઈ રીતે તમારી જોડે ફૂલ લઈ જાય છે અને મંદિર વિશે થોડીક ડિટેલ લઈ લઈએ.
ખંભાત તાલુકા, આણંદ જિલ્લામાં ખંભાત ગામ છે. ત્યાં ખંભાત તાલુકામાં રાલેજ ગામ છે. ત્યાં સિકોતર માતાનું, વહાણવટી સિકોતર માતાનું દરિયા કિનારે મંદિર આવેલું છે. ત્યાં નવરાત્રિમાં દસે દસ દિવસ પબ્લિક બહુ સારું આવે છે. દરિયા કિનારામાં બહુ પબ્લિક ફરવાય પણ જાય છે.
અને અહીંના મંદિરનો ટાઈમિંગ શું હોય?
અહીંના સવારની આરતી અમારે 8 વાગે થાય છે અને બપોરે 11:30 થાય છે. આરતી થયા પછી ભોજન અન્નક્ષેત્ર પણ ચાલુ હોય છે. 5000 માણસ આવે કે 2000 આવે તો પણ દરેકને પ્રસાદી મળી જાય છે જમણવારી. તો વર્ષ પુરાણું મંદિર છે વહાણવટી સિકોતર માતાનું. તો ત્યાંથી બહાર પાછા નીકળો એટલે પહેલી જ ફૂલની દુકાન મારી આવેલી છે. ત્યાં પણ હું વ્યાજબી ભાવે ફૂલ હાર વેચું છું. માતાજીને કોઈ 30 રૂપિયા મારા.
તો તમે જ્યારે બી અહીંયા આવો ને તો અજીતભાઈની દુકાનથી ફૂલ લેવાનું ભૂલતા નહીં અને તમને એકદમ વ્યાજબી ભાવે સરસ ફૂલ આપશે. અને તમે અહીંયા પૂજાપાની પણ દુકાન છે, એ પૂજાપાના ભાઈ જોડે પણ હું તમને થોડીક શોર્ટમાં વાત કરાવી દઉં છું. મિત્રો, જેવી રીતે અજીતભાઈની દુકાન હતી ને એવી બાજુમાં મહેશભાઈની દુકાન છે અને આ દુકાનની અંદર માતાજીનો પ્રસાદ મળે છે, સરસ ચુંદડીઓ મળે છે, માતાજીના જે પૂજાપો છે એ અને માતાજીના ફોટા પણ મળે છે. તો આપણે થોડુંક મહેશભાઈના મોઢે આપણે સાંભળી લઈએ કે કઈ રીતે.
મંદિર 900 વર્ષ જૂનું છે. અહીંનો ઇતિહાસ ખૂબ જ પ્રેરણાદાયક છે. અહીંયા આગળ અંદર ટ્રસ્ટ દ્વારા ચોપડી બી બહાર પાડેલી છે. 900 વર્ષ પુરાનું મંદિર છે અહીંયા અને ખંભાતના અખાત ઉપર દરિયા કિનારે આવેલું છે આ મંદિર. અહીંયા ઘણા બધા શ્રદ્ધાળુઓ દર્શન અર્થે આવેલા છે, આવે છે. અહીંયા શ્રદ્ધાળુઓના કામ પણ માતાજી એ રીતે જ પૂરા કરે છે. પૂરી શ્રદ્ધાથી શ્રદ્ધાળુઓ આવે છે. રવિવારે ફૂલ પબ્લિક હોય છે. નોરતાની અંદર આ 9 8 9 9 દિવસ ફૂલ ધામધૂમથી ગરબા થાય છે. ફૂલ જ ભીડ હોય છે, પબ્લિક બી ફૂલ જ આવે છે અહીંયા. અને માતાજીના 12 વાગ્યા સુધી ગરબા ગાય છે. 12 વાગે પરિપૂર્ણ થાય છે ગરબા. અને દિવાળીની અંદર બેસતો વર્ષના દિવસે ફૂલ જ પબ્લિક આવે છે. અને મેરો બી લાભ પાંચમનો આવે છે, ચૈત્રી પૂનમનો મેરો આવે છે. બીજું કે અહીંયા અન્નક્ષેત્ર ચાલુ છે. 11, 11:30થી અન્નક્ષેત્ર ચાલુ થાય છે, 2:30 વાગે બંધ થાય છે. બધા હરિભક્તો પ્રસાદ લે છે અને અહીંયા ટ્રસ્ટ દ્વારા સારું આયોજન કરવામાં આવે છે અને હરિભક્તોને રહેવા માટેનું ઉત્તમ સ્થળ છે. રહેવા માટેની સગવડ આપે છે ટ્રસ્ટ દ્વારા, સારી એવી સુવિધા આપે છે, સગવડ આપે છે. હરિભક્તો અહીંયા આગળ ખૂબ જ રવિવારે આવે છે, પૂનમે બી આવે છે. પૂનમના દિવસે બી મેળા જેવું હોય છે. મંગળવાર છે, ગુરુવાર છે, પૂનમ છે, ત્યારે પણ શ્રદ્ધાળુઓ આવે છે અહીંયા આગળ. અને આવીને
ભાઈ, મારે એવું પૂછવું હતું કે અહીંયા પૂજાપામાં શું શું મળે છે?
પૂજાપામાં અહીંયા બધી સામગ્રી મળી જાય છે, પ્રસાદી મળી જાય છે. હવન કરવું હોય તો એના માટે બી મળી જાય. ટોટલી પ્રસાદીમાં ટોટલી વસ્તુ મળી જાય છે.
મિત્રો, મંદિરની અંદર હું આવી ચૂક્યો છું અને મંદિર ખૂબ જ સરસ અને પૌરાણિક છે. અને મંદિરની અંદર મેં પહેલાં પગ મૂક્યો ને એ તરત જ મનને શાંતિ લાગી, કારણ કે અહીંયા આગળ માતાજીનો આશીર્વાદ છે. અને તમને મારી પાછળ દેખાઈ રહ્યું છે, આ પગથિયા ચડીને ઉપર મંદિરમાં જવાનું છે. અને મંદિર એકદમ દરિયા કિનારાથી નજીક છે. આ પાછળની સાઈડ દરિયો છે, એ હું તમને હમણાં બતાવું છું. અને અત્યારે મંદિરની અંદર નવરાત્રિની તૈયારી ચાલી રહી છે, એટલે બધું સુશોભન માતાજીનું મંદિરનું થઈ રહ્યું છે. તો મિત્રો, મંદિરમાં હું છેક ઉપર આવી ચૂક્યો છું. તમને અહીંયા પાછળ સિકોતર માતાનું મંદિર દેખાઈ રહ્યું છે અને મારી પાછળ તમને ભોલેનાથ ભગવાનનું શિવલિંગ દેખાઈ રહ્યું છે. ત્યાં 12 જ્યોતિર્લિંગ ભગવાન છે અને એ મંદિર અહીંયા નીચે આવેલું છે. તો એ હું તમને હમણાં આ મંદિર માતાજીના મંદિરના દર્શન કર્યા પછી ભોલેનાથ બાબાના મંદિરમાં તમને લઈ જાઉં છું. પણ અહીંયા મંદિર બહુ જ સરસ છે, બહુ જ પૌરાણિક છે અને અહીંયા એક મંદિરમાં લીમડો આવેલો છે. તમને મારી પાછળ આ દેખાઈ રહ્યો છે. એટલો સરસ મસ્ત લીમડો છે ને એટલી સરસ ઠંડક છે. અને ત્યાં વહાણવટી માતાનું વહાણ પણ મૂકેલું છે, તો એ પણ ત્યાં આગળ તમને જોવાનું મળશે અને દર્શન કરવાનું મળશે. અને મિત્રો, તમને મારી પાછળ જે આ દેખાઈ રહ્યું છે ને એ ખંભાતનો અખાત છે, દરિયો છે અને ખૂબ જ સરસ અહીંથી સીન દેખાઈ રહ્યો છે. બહુ જ મસ્ત દેખાઈ રહ્યો છે. ઠંડી પવન પણ બહુ જ સરસ આવી રહ્યો છે. અને મને થોડીક જે ડિટેલ મળી ને એ પ્રમાણે હું તમને ડિટેલ જણાવી દઉં કે આ જે વહાણવટી સિકોતર માતાનું જે મંદિરની સ્થાપના કઈ રીતે થયેલી. તો ખંભાતના કોઈ એક શેઠ હતા જે બહુ જ રૂપિયાવાળા હતા અને એ વિદેશની અંદર રહેતા હતા. તો વિદેશની અંદરથી એ એમનો સામાન અને બધી કિંમતી વસ્તુ લઈ અને વાહન વાટે એ દરિયા થઈ ખંભાતના અખાત થઈને અહીંયા આવતા હતા. પણ દરિયો રસ્તામાં એટલો તોફાની બન્યો હતો તો શેઠે માતાજીની મનોમન પ્રાર્થના કરી અને માતાજી સાક્ષાત હાજર થયા અને માતાજીના ત્રિશૂળ વડે માતાજી છેક એમનું જે વહાણ હતું ને એ આજે ખંભાતનો અખાત કે છે એના દરિયા કિનારે લઈ આવ્યા હતા. અને ત્યારબાદ માતાજીએ તેમને કહ્યું હતું કે એમનું સપનું આવ્યું હતું કે માતાજીના મંદિરનું સ્થાપન કરો અહીંયા આગળ. ત્યારથી આ માતાજીનું 900 વર્ષ જૂનું મંદિર છે અને ખૂબ જ સરસ મંદિર છે. અને અહીંયાથી તમને વ્યૂ કેવો આવી રહ્યો છે એ મને તમે જરૂરથી કહેજો, કારણ કે આ સાઈડથી પણ બધી જ લીલોતરી લીલોતરી છે, દૂર દૂર સુધીનું દેખાઈ રહ્યું છે અને આ બાજુ દૂર દૂર સુધી ખંભાતનો અખાત દેખાઈ રહ્યો છે. પાણી દેખાઈ રહ્યું છે, છેક આગળ છે. અહીંયાથી તમારે જવું હોય તો બાઇક લઈને પણ તમારે જઈ શકાય છે નીચે થઈને. તો બહુ જ સરસ જગ્યા છે અને ફેમિલી સાથે અહીંયા એકવાર આવો દર્શન કરવા માટે, તમને દર્શન કરવાની બી મજા આવશે અને ફરવાની પણ મજા આવશે. અને મિત્રો, મેં તમને હમણાં જે લીમડાની વાત કરી હતી ને એ લીમડા નીચે હું આવી ચૂક્યો છું અને કેટલો સરસ અને કેટલો વિશાળ લીમડો છે અને એટલી સરસ ઠંડક આવી રહી છે ને, જો તમને આખો લીમડો દેખાઈ રહ્યો હશે. અને અહીંયા આગળ આ રીતનું માતાજીનો ફોટો મૂક્યો છે અને આખું મસ્ત લીમડો છે અને મંદિરનું જે મેઇન ચોગાન છે ને ત્યાં આગળ જ આ લીમડો છે. તો તમે જ્યારે પણ આવો ને આ લીમડા નીચે થોડી વાર બેસજો, વિશ્રામ કરજો, તમને ખૂબ જ મજા આવશે. એક મિત્રો, તમે જ્યારે પણ સિકોતર માતા જે વહાણવટી માતા મંદિર છે રાલેજ, ત્યાં તમે આવો તો તમારે અહીંયા જે પ્રસાદી લેવાની હોય ને તો પ્રસાદીનો જે ટાઈમિંગ છે ને એ 11:30થી 2:30 સુધીનો છે. અન્ન ક્ષેત્ર છે અને ફ્રી ઓફ ચાર્જ છે. તો આ મેં પહેલાંના જમાનામાં જેટલા પણ વેપારીઓ છે ને દરિયાથી અહીંયાથી બિઝનેસ કરતા હતા. તમને મારી પાછળ આ ખંભાતનો અખાત દેખાઈ રહ્યો છે. તો જેટલા પણ વેપારીઓ જે અહીંયા દરિયાથી બિઝનેસ કરતા હતા ને એ માતાજીના દર્શન કરીને માતાજીના આશીર્વાદ લઈને જ જતા હતા અને બધા રીતે સફળ થતા હતા. તો તમારે પણ આવી રીતે કોઈ જગ્યાએ જવું હોય, તમારે કોઈ સફળતા લેવી હોય તો અહીંયા માતાજીના દર્શન કરવા આવો. માતાજી સાક્ષાત છે અને માતાજીના આશીર્વાદ ફળે જ છે, ફળે જ છે. અને મિત્રો, તમને મારી પાછળ જે આ શંકર ભગવાનનું શિવલિંગ દેખાઈ રહ્યું છે ને, એ 12 જ્યોતિર્લિંગ ટેમ્પલ છે. અને આ જે મંદિરનો જે આકાર છે, આ જે ઉપર શિવલિંગ મૂક્યું છે ને, એ આબેહૂબ તમે જે મંદિરની અંદર કોઈ બી ભોલેનાથના મંદિરની અંદર જે શિવલિંગ હોય છે ને, એ શિવલિંગના આકારનું અને આખું એ રીતે બનાવવામાં આવ્યું છે. તો પહેલી જ નજરે જોવામાં બહુ જ સરસ લાગે છે અને અદ્ભુત છે. અને 12 જ્યોતિર્લિંગ ભગવાનના દર્શન થાય છે. તો જ્યારે પણ તમે વહાણવટી સિકોતર માતાના દર્શન કરવા આવો ત્યારે ભોલેનાથજીના દર્શન કરવાનું અચૂક ભૂલતા નહીં. મિત્રો, હું ઘુષ્મેશ્વર મહાદેવજીના મંદિરની અંદર આવી ચૂક્યો છું અને તમને મારી પાછળ આ રીતે મંદિર દેખાઈ રહ્યું છે. પણ મેં મારી લાઈફમાં આટલું સરસ મંદિર જે 12 જ્યોતિર્લિંગ ભગવાનનું છે ને, એ પહેલી વાર ને એટલી શાંતિ છે ને કે ભોલેનાથજીના મંદિરની અંદર આવતા જ તમને આમ એવું થશે કે તમને અહીંથી બહાર જવાનું મન નહીં થાય, એવું લાગશે કે અહીંયા બેસી જ રહું, અહીંયા બેસી જ રહું. એટલું સરસ મંદિર છે. અને ભોલેનાથ ભગવાનની જે શિવલિંગ છે ને, એની પાછળ વિષ્ણુ ભગવાન અને માતાજીની પણ મૂર્તિ છે. તો તમને આ દેખાઈ રહેશે કેટલું સરસ મંદિર છે. આવું મંદિર મેં મારી લાઈફમાં નથી જોયું. તમે આવો મિત્રો અહીંયા દર્શન કરવા માટે, 12 જ્યોતિર્લિંગ ભગવાન છે, બહુ જ મજા આવશે, બહુ જ શાંતિ લાગશે, એકદમ આધ્યાત્મિક શાંતિ લાગશે, તમારું માઇન્ડ ફ્રેશ થઈ જશે. અને ખૂબ જ સરસ મંદિર છે અને દર્શન પણ ખૂબ જ સરસ થયા મારા. તો મારા થકી મેં તમને પણ દર્શન કરાયા અને જો થાય પોસિબલ થાય તો તમે અહીંયા રૂબરૂ દર્શન કરો.
મિત્રો, અત્યારે ભોલેનાથજીના દર્શન કરી અને અમે જે અન્ન ક્ષેત્ર છે ત્યાં આવી ગયા છે પ્રસાદી લેવા માટે. અને આ રીતે કંઈક એમનું આયોજન છે અહીંયા આગળ અને ખૂબ જ સરસ પ્રસાદી મળે છે અહીંયા. અને ટાઈમિંગ છે 11:30થી 2:30 વાગ્યા સુધીનો. તો હવે અમે પ્રસાદી લઈએ અને પછી તમને આગળની અપડેટ આપીએ છીએ.
અહીંયા માતાજીની કૃપાથી પહેલાંના સમયમાં ફક્ત રવિવાર, મંગળવાર ને ગુરુવાર અને પૂનમના દિવસે ભોજનાલય ચાલુ હતું. દરેક ભક્તો અહીંયા આવે બપોરના અને ભોજનાલયમાં પ્રસાદ લઈને ઘરે જતા. બીજું કે અહીંયા ભક્તોનો બહુ સહારો, ભક્તો પોતે દાળ છે, ચોખા છે, ગોળ છે, તેલ છે, એ ભક્તો આપતા. એટલે અત્યારે તો કાયમ માટે 3 વર્ષથી કાયમ માટે ભોજનાલય ચાલુ કરેલું છે.
મિત્રો, હું અત્યારે મંદિરની અંદર છું અને મંદિરની અંદર એક પુરુષોત્તમ પટેલ કરીને એક કાકા છે, જેમનું નામ દાસ કાકા છે. અહીં મંદિરમાં લોકો દાસ કાકા તરીકે એમને ઓળખે છે અને વર્ષોથી મંદિરની અંદર સેવા આપે છે. તો આપણે એમના મોઢે જ થોડુંક માતાજીના વિશે સાંભળીએ, મંદિર વિશે સાંભળીએ અને થોડીક પૌરાણિક વાતો એમના મોઢે જ આપણે સાંભળીએ. તો
આ માતાજીના જે તમે દર્શન કરી રહ્યા છો એ માતાજીની મૂર્તિને 1000 વર્ષ ઉપર થયું. કોઈ સાક્ષી વગર 1000 વર્ષ કહી ના શકાય. એની સાક્ષી આપણી આદ્યશક્તિ આરતી છે. જ્યારે માર્કંડ ઋષિએ આદ્યશક્તિ આરતી લખી, એમાં એક પંક્તિ લખી કે ત્રંબાવટી નગરી, રૂપાવટી નગરી, મંછાવટી નગરી મી તારો વાસ. આ માતાની સાક્ષી બોલે છે. ત્રંબાવટી, આ ખંભાતનું અસલ નામ ત્રંબાવટી નગરી, કર્ણાવતી નગરી અમદાવાદ છે અને રૂપાવટી નગરી ખંભાતથી 3 કિલોમીટર એક નગરા કરીને ગામ છે, એ રૂપાવટી નગરી. ખંભાત એટલે 1000 વર્ષ પહેલાં આખા ભારત દેશ ખાતે પહેલાં પહેલું બંદર તો ખંભાતનું બંદર. 64 દેશના વાવટા ખંભાતની અંદર ફરકતા.
બીજી પંક્તિ કે શિવ શક્તિની આરતી જે કોઈ ગાશે, શક્તિ હતી. 2009માં શિવને બોલાયા એટલે શિવને શક્તિ બેવ પૂરું, એ માર્કંડ ઋષિની પંક્તિ હતી એ પૂરી કરી. બીજું કે આ માતાજી મંદિરમાંથી નીકળી અને 2009માં આ શિવાલય જ્યારે ચણાતું હતું એ વખતે માતાજી મંદિરમાંથી નીકળી શિવાલયની આખી પ્રદક્ષિણા કરવા અંદર માતાજી શિવાલય પોતે જ ગયા હતા. અને એની પણ સાક્ષીમાં બેઠેલા જે અહીં ભક્તો હતા, રાતના 1-1:30 વાગેલો મંદિરના દ્વાર ઉઘડી ગયા, માતાજી બહાર નીકળ્યા, શિવાલયની પ્રદક્ષિણા ફરી પાછા આવ્યા, ત્યાં લગીન એ લોકોએ સીન જોયું હતું. વડોદરાના વતની, વડોદરાના રેલવે સ્ટેશનનો કેમ્પ અહીંયા આગળ હતો. વીરસદના વતની મીનાબેન પટેલ નોમ છે અને રેલવે સ્ટેશનમાં વડોદરા નોકરી કરે છે. એ લોકોએ આખું સીન એ લોકોએ જોયું હતું રાતના. બીજું કે આ નવરાત્રિની અંદર અહીં આઠમને દિવસે 5000 બહેનો ગરબા ગાય છે. કોઈ જગ્યાએ તમે 5000 બહેનો સાથે ગરબા ગાતો નહીં જોયું હોય, ખાલી લેડીઝ જ, જેન્ટ્સ કોઈ નહીં અંદર. બીજું કે કોઈ પણ દરિયામાં ભૂલો પડી ગયો હોય, વાણખેડું દરિયામાં ભૂલો પડી ગયો હોય તો માતાજીને યાદ કરે એટલે પાછલી સાઈડે થોભલો છે, એ થોભલા પર માતાજી દીવો હળગાવે. કે કોઈ પણ વાણખેડું અંદર દરિયામાં ભૂલો પડી ગયો હોય તો એ ખંભાતમાં પાછો એના બંદર ઉપર જતો રહેતો. બીજું કે ઓસ્ટ્રેલિયાનું જે વાવાઝોડું 2007માં આવેલું, ઓસ્ટ્રેલિયામાં 2007માં જે વાવાઝોડું આવેલું, આ માતા તો ઓસ્ટ્રેલિયા પહોંચી જઈ ત્રિશુલ ઊભું કરી દીધું અને વાવાઝોડું આખું બેહાડી દીધું. એ પણ સાક્ષી માતાજી તો પહોંચી ગયા. ત્યાંથી એ છોકરી અમદાવાદના વતની ઉદાણી પરિવાર, એ લોકો અહીંયા પોતે દર્શન કરવા આવ્યા.
ખંભાતની ચારેય બાજુની જે દિવાલો છે ને એ બધી જ દિવાલો તાંબાની હતી. એટલે માતાજીની આરતીની અંદર તમને પણ ખ્યાલ હશે ત્રંબાવતી નગરી એ કહેવામાં આવે છે. ત્રંબાવતી નગરી એટલે ખંભાત. એટલે આ મંદિર બહુ જ પૌરાણિક છે, સાક્ષાત માતાજી છે અહીંયા હાજરો હાજર છે. તો તમે મિત્રો માતાજીના દર્શન કરી લીધા છે, પ્રસાદ પણ અમે લઈ લીધો છે. હવે અમે અહીંયાથી જે ખંભાતનો અખાત જે પાછળ દેખાઈ રહ્યો છે એ જોવા જઈ રહ્યા છે. તો ત્યાં જઈને પછી હું તમને બતાવું કે ખંભાતનો અખાત કેવો છે. તો મારી ચેનલને કન્ટિન્યુ કરજો, મારો વિડીયો ગમે તો તમારા ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
મિત્રો, અત્યારે હું ખંભાતના અખાત પર આવી ચૂક્યો છું. તમને આ મારી પાછળ દેખાઈ રહ્યો છે આખો ખંભાતનો અખાત છે. હું વચ્ચે વચ ઊભો છું અને તમને કંઈક આ રીતે દેખાઈ રહ્યો છે. એટલે મંદિર તમને મારી પાછળ જોવું હોય ને તો આ દેખાશે તમને. જો અહીંયા મોટું શિવલિંગ છે અને ભગવાનનું મંદિર પણ પાછળ દેખાઈ રહ્યું છે. તો ત્યાંથી ખંભાતનો અખાત એટલે જે આ દરિયો છે ખૂબ જ નજીક છે. અને મિત્રો, મંદિરની અંદર મેં સરસ દર્શન કર્યા. બહુ જ પૌરાણિક મંદિર છે. માતાજીની મૂર્તિ સ્વયંભૂ છે અને મંદિરની અંદર જે પણ જે વરિષ્ઠ નાગરિક હતા, જે સિનિયર સિટીઝન હતા, એમની જોડેથી પણ અમે સારી એવી ડિટેલ મંદિર વિશે લીધી અને તમારા સુધી પહોંચાડી છે. તો મિત્રો, આ જે જગ્યા છે રાલેજ, એ ખંભાતથી ખૂબ જ નજીક છે. તો જ્યારે પણ તમે ખંભાત આવો તો આ જગ્યાની મુલાકાત કરવાનું ભૂલતા નહીં. અને આ બહુ પૌરાણિક મંદિર છે અને બહુ ચમત્કારી મંદિર છે. માતાજી સાક્ષાત છે, સ્વયંભૂ મૂર્તિ છે અને તમારી દરેક ઈચ્છા અહીંયા પૂર્ણ થશે. તો જ્યારે બી તમે ખંભાત આવો ને તો અહીંયા દર્શન કરવા આવજો. અને જો નવરાત્રિમાં ચાન્સ મળે ને, કારણ કે આ વિડીયો અમે એટલા માટે બનાવ્યો છે કે નવરાત્રિ પરમ દિવસથી ચાલુ થઈ રહી છે, હવે વચ્ચે એક જ દિવસ રહ્યો છે, આ આજનો અને કાલનો, સોરી 2 દિવસ રહ્યા છે અને ત્રીજી તારીખથી નવરાત્રિની શરૂઆત થાય છે. અને નવરાત્રિમાં આ મંદિરનું દર્શન કરવાનું ખૂબ જ સારું એવું મહત્ત્વ છે, કારણ કે માતાજી સાક્ષાત છે અહીંયા આગળ અને તમે જે બોલશો એ બધું જ સાંભળશે. તો તમે અહીંયા આગળ દર્શન કરવા આવો, ખૂબ જ પૌરાણિક ને સરસ જગ્યા છે. અને હવે આ મારો વિડીયો હું પૂર્ણ કરી રહ્યો છું, પણ પૂર્ણ કરતાં પહેલાં મારે તમને એક જ વાત કહેવી હતી કે આ વિડીયો મારો તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો તમારા ગ્રુપની અંદર જરૂરથી શેર કરજો. આમેય તમે રોજ સવારના એક બે એક બે વિડીયો તો ભગવાનના શેર કરો જ છો, તો મારું નહીં પણ માતાજીના નામનું લઈને આ વિડીયો શેર કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ રીતે ટ્રાવેલ વિડીયો, આવા આધ્યાત્મિક વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મારો વિડીયો શેર કરજો. અને મળીએ છીએ આપણા નવા વિડીયોની અંદર. ત્યાં સુધી જય માતાજી, બાય બાય, ટેક કેર.